તો જો અમે આપણે જઈ રહ્યા છીએ એકાવન શક્તિપીઠ એટલે મા અંબાના ધામમાં, એટલે ગબ્બરના ગોખે દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ ગબ્બર ગોખના દર્શન કરાવીશું આજે બ્લોગમાં. તો જો આ નીચે એકાવન શક્તિપીઠ મા અંબાનું અહીંયા મૂર્તિ. તો લેડો બધા આમાં લક્ઝરી વાળા હાથે એટલે ફટાફટ ચડી જઈએ ગબ્બર. તો જો અહીંથી પગથિયો ચાલુ થાય અને અંબાજી ગબ્બરનો પગથિયો નવસો નવ્વાણું પગથિયો બધો ફૂલ ટોટલ. અને તમે ગિરનાર જો તો નવ હજાર નવસો નવ્વાણું પગથિયો અને અરે અંબાજી ગબ્બરનો નવસો નવ્વાણું પગથિયો. ચાલો હેડો ફટાફટ ચડવાનું ચાલુ. જય અંબે.
જય અંબે.
એ હાલ તો હુંમાં બોલે ભાઈ હો કાકો.
જુઓ હમણાં આમ બોલાય.
હા તો તો ખરું ઠેઠ અત્યારે તો
અંબે માં.
છેલ્લે ઉપર જઈને ઉડન ખટોલો આવો. ઓવા હાર હેડો પછી કૂટીએ.
હવે ના મેલે સાલ.
અમે ચાલ ના મેલો, લઈ લ્યો કાઠા થઈને.
જ નહીં દવા. પટકે જાવ ને ના છે ને ઉપર ગબ્બર ઉપર આવજે.
તો રસ્તાનો ખોટો પગથિયો ચડ્યા થોડો ઘણો, કારણ કે આ રસ્તો તો હાલ બન્યો. જો હારે રસ્તો મેળા પૂરતો હોય બરોબર, તો હાલ પેલો રસ્તો રિનોવેશન થયો ને મેળા માટે, કારણ કે અમે આવા ભાદરવી પૂનમ. અલ્યા ચમ ગૂંચવાણા પણ જોવા કોણ. જય મા અંબે.
બોલ, હજી બોલ, હજી બોલ. બોલો અંબે માત કી જય. ખરું ખરું, મજબૂત મજબૂત. આ
તાણે તો ગબ્બર ચડાય.
આવી જ્યાંથી તો છોકરાને વરાત થઈ જાય ભાઈ. પગથિયે સાચી હો, એ હો પગથિયો આવડો થયો.
પેલો રોંગ રોંગ જઈ આયા ને આપણે, એમાં એવરેજ કપાઈ જાય,
ખરું ખરું, ચડવાન રાખો.
એવરેજ એમાં કપાઈ જાય.
બોલો અંબે માત કી જય.
સોનાનું મંદિર બતાવું કે
જો સુવર્ણ મંદિર, જો અંબાજી માનું સુવર્ણ મંદિર જો કેવું જગાડા મારી ગયો જોયું. આપણે એ પણ જઈએ દર્શન કરવા, પણ અત્યારે હાલ ગબ્બરના દર્શન કરી દઈએ ફટાફટ. તો અમે અડદમાં આવ્યા છું નહીં આવ્યો કે ત્રીજા ભાગનું ચઢાઈ ચાલુ કરીએ, ત્રીજા ઉપર હેડ્યો, હજી બે ભાગ હે. ભૂંડ આવ્યો, મુંડેશ
ના બે યાર નીતિ ના પાડે.
તીનો લે. ચલો જય અંબે. લેડો લેડો લાલા, થાક ઉતરી ગયો. તો અમે શેક પકવાની તૈયારી. જો અમે શેક ઉડન ખટોલા પકવા આવીએ તો અમે દસ મિનિટમાં ફટાફટ પહોંચી જઈએ ગબ્બર ગોખે. શું કે ભાઈલું, સાસ પી ગયા.
હે રાની પોડ્યો પલાર રે, જસમા ઓઢણી રે.
રોણી પોડ્યો પનહાર રે, જસમા ઓઢણી રે.
હે રોણીને સપનો આયો રે, જસમા ઓઢણી રે.
રોણીને સપનો આયો લ્યા, જસમા ઓઢણી રે.
હે બળ્યો તારો પાટણ વાળો દેશ રે, જસમા ઓઢણી રે.
મળ્યો તારો પાટણ વાળો દેશ રે, દસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા મરે, જસમા ઓઢણી રે.
પાણી વિના પૂરા મરે રે, દસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે, જસમા ઓઢણી રે.
ભલો તારો સોરઠિયાળો દેશ રે. તો અમે ફાઇનલી જે ગબ્બરની ટોચ ઉપર આવી ગયા આપણે, તો અમે લાઈવ જ્યોતનો માતાજીનો તમને દર્શન કરાવીએ, ગબ્બરના ગોખવાળી માતાનો. તો અમારા બધા ભક્તો સાથે જ છે બધા. જો, જય હો. ચાલો હવે ફટાફટ માતાજીનો દર્શન કરીએ. માત કી જય. જય હરિઓમ.
બોલો અંબે
માત કી જય. શું ભૈલું? એ એ સાબરકાંઠા, હેડ હેડ હેડ. તો જો અમે ગબ્બર ઉપર જ્યોતના દર્શન બહુ મસ્ત રીતે આ મેં કર્યો અને તમને કરાયો, તો કમેન્ટમાં જય અંબે લખજો. અને અમે જો રિટર્ન નેચે ઉતરીએ છીએ ગબ્બર ઉપરથી, તો જો બહુ મસ્ત રીતે ઉડન ખટોલા આવી રહ્યા ઉપર. અંબે માત કી જય.
એ ગબ્બર
ઉપર પીપળે માતા અંબાજી, ગબ્બર ઉપર પીપળી માતા અંબાજી. હરે હરે પડીએ બોધ્યો હિંચકો માતા અંબાજી, પીપળીએ બોધ્યો હિંચકો માતા અંબાજી. કોણ કોણ હિંદો ગાવે માતા અંબાજી, કોણ કોણ હાલો ગાવે માતા અંબાજી. અરે હરે
રાણોજી
હાલો ગાવે માતા અંબાજી, રોણોજી હાલો ગાવે માતા અંબાજી.
એ હાલો
લો લો હાલ માતા અંબાજી, હલો લો લો હાલ માતા અંબાજી. હરે હરે હાલો ગાવે માતા અંબાજી, રણજીતભાઈ હાલો ગાવે માતા અંબાજી.
એ રણજીતભાઈ એ હાલો
ઓ લો લો હાલ માતા અંબાજી, હલો લો લો હાલ માતા અંબાજી.
એ ગબ્બર
બર ઉપર પેપડો માતા અંબાજી, ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી.
એ લાલો ભાઈ
જય હાલો ગાવ માતા અંબાજી, લાલો ભાઈ હાલો ગાવ માતા અંબાજી.
એ હાલો લો.
આહુનો ભાલો કરશે
માતા અંબાજી હવનું ભલું કરજે માતા અંબાજી. બોલો અંબે માત કી જય. તો જો અમે રજવાડી સાસની પાર્ટી ગબ્બર ઉપર.
રજવાડી ચા. લ્યો. આ ભાઈ કોણ બે ધવલ હેન.
તો અમે જો ગબ્બર ઉપર ચડીને થાક લાગ્યો એટલે સાસનો થાક ઉતારીએ. બરાબર જલજીરા નાખજો હો દાબીન. હા, જો એક બાજુ ઉડન ખટોલા જઈ રહ્યા અને એક બાજુ ભૈલું ને સાસ પીવું. જો કાકો ને બધા લાવ
બે કરો બે. તમે રહી ગયા
તાણ રહી ગયા એક
એક કર ભાઈ.
હમ.
હા
હા.
મને નાખજે થોડું.
કેટલા પૈસા? દસ રૂપિયા. એક ના દસ કેટલા? દસ છે ને?
આવ હમ લ્યો મનો મવીરજી.
બીજો પ્યોર લઈ લે.
હા,
ઓરિજિનલ.
હા, નેચરલ.
નેચરલ.
પીએ જઈલા પીએ લઈ લે.
લેવી લઈ લેજો, પણ બીજી પીવી હોય તો.
હમ છાશ પીને ટેટા જેવા ત્યાં જો એ જો ને.
મને દેખાડો જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે. મને દેખાડો જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે. મને દેખાડો જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે. ઊંચા મંદિર નીચા મોલ રે, જસમા ઓઢણી રે. ઊંચા મંદિર નીચા મોલ રે, જસમા ઓઢણી રે.
જો ભૈલું ને જર્સી પીવી જબરજસ્ત છે.
નીચા છે જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે.
તમે કોઈ જુઓ જ ખરા પીણું તો જો
નીચા છે જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે.
કેવી અદાઓ કે મસ્ત આવો.
કાગળિયાલા જસમા બૈના હાથ રે.
તો જો બહુ મસ્ત એવો દર્શન કર્યો ગબ્બર ઉપર જ્યોતનો, બહુ મોજ કરી અને અમે આયા આપણા નેચ જે શક્તિપીઠ ત્યાં આગળ આવી ગયા પાછા રિટર્ન. તો અમે જવાનું આપણે કોટેશ્વર દર્શન કરવા માટે. લે હાલો, તો અમે ફટાફટ બેહવાન કરવાનો, મોડું થાય. કોણ આ થાચી ગયો તો તે પરવાણી લાયા ઉપરથી. આ ભાઈ થાચી ગયો તો ઉતરી જ નતો એક તો અધમાં તેડીને લાયા તાણ. લે હણો, હટજો, બેજો હણો, ખટકો રાખો હણો, મોડું કરશે ને ખોટું પાલ્યા કોમ. બેજો હણો, લે હણો, જસા પેલા બોલા હે. હા હા, ખોટી કર્યા વગર. હાય લે ભગત, હેડો હે, મોડું થાય, હેડો હેડો, મોડું થયું, હેડો. અમે નહીં કર્યું યાર. લે હટજો હટજો, બેહો, બે જજો. આ લાલ્યો થાચી ગયો તો યાર. અલ્યા.